Viramgam-માંડલ રોડ પર મોડી રાત્રિએ હિટ એન્ડ રનની ઘટના, અજાણ્યા વાહનની અડફેટે રાહદારીનું કરુણ મોત. વિરમગામ માંડલ રોડ પર ગતરોજ મોડી રાત્રિએ વિરમગામથી ભોજવા અને ભોજવા ગામથી ધાકડી રોડ પર અજાણ્યા વાહનની અડફેટે રાહદારી યુવક સુરેશકુમાર તેજારામ મીણા, મૂળ રહે મીણાકાવાસ, શેરડી, આહોર, જિલ્લો ઝાલોર, રાજસ્થાનનું ઘટનાસ્થળે કરુણ મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. સમગ્ર અકસ્માત મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી.